નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજસ્થાનમાં હોળી ધૂળેટી પર્વનું વિશેષ મહત્વ હોય વડોદરા શહેરમાં છેલ્લા સો વર્ષથી ઉપરાંતથી વસતા દેવસી રાયકા રબારી સમુદાયના લોકોએ ગેર નૃત્ય દ્વારા પરંપરાગત હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી. દેશભરમાં હોળી ધૂળેટી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. હોળી ધૂળેટી પર્વની વિશેષતા એ રહી છે કે સમાજના તમામ વર્ગો એકસરખા ઉલ્લાસથી એકતાના રંગમાં રંગાઈ જાય છે અને એમાંય ખાસ કરીને રાજસ્થાનમાં હોળી ધૂળેટી પર્વનું વિશેષ મહત્વ હોય વડોદરામાં રહેતા દેવાસી રાયકા રબારી સમુદાયે ગેર નૃત્ય દ્વારા પરંપરાગત રંગોનો પર્વ હોળી ધૂળેટી મનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાતીગળ ભારતમાં ઉત્સવની પણ અનેક વિવિધતા જોવા મળે છે, પણ કહેવત છે કે બાર ગાઉ બોદલી બદલાય, પણ ભારત દેશમાં ઉત્સવનો ઉમંગ એક સરખો જ રહ્યો છે. અબાલ વૃદ્ધ હોય કે નવયુવાન યુવક યુવતીઓ હોય કે પછી નાના બાળકો હોય, સૌને હોળી ધૂળેટી પર્વનો ઉમંગ એક સરખો જ જોવા મળે છે. એવામાં તો ખાસ કરીને રાજસ્થાનીઓ માટે હોળી ધૂળેટીનો રંગોત્સવ પ્રદેશની એક આગવી ઓળખ બની ગયો છે. વતનથી દૂર હોય છતાં રાજસ્થાનીઓ પરંપરાગત રીતે પર્વ મનાવે છે, ત્યારે આવો જ એક હોળી ધૂળેટી પર્વનો પરંપરાગત ઉત્સાહ અને ઉમંગ વડોદરા શહેરમાં જોવા મળ્યો હતો. શહેરના વાઘોડિયા ચોકડી વિસ્તારમાં આવેલા નવગ્રહ હનુમાનજી મંદિરમાં સોથી એકસો પચાસ વર્ષ પૂર્વે વસેલા રાજસ્થાની દેવસી રાયકા રબારી સમુદાયના લોકોએ ગેર નૃત્ય માટે જાણીતા રાજસ્થાની સમાજનું લાઠી રાસ નૃત્ય અને તે પણ ઢોલ થાળીના તાલે અનોખી ભાત ઉપસાવે છે, જેમાં દેવાસી સમાજના અધ્યક્ષ ગિરધારીલાલ દેવાસીએ વધુ માહિતી આપી હતી.
आज वडोदरा संस्कारी नगरी में हमारे देवासी रायका रबारी समाज राजस्थानी हमें हर साल की तरफ तरह से ही होली का प्रोग्राम करते हैं और जैसे ही हमारे राजस्थान की परंपरा उस हिसाब से हम लोग इधर जैसे नवरात्रि में छोटे छोटे डांडिया से खेलते हैं, ऐसा हमारा ये रिवाज है जो बड़ी बड़ी लकड़ी से हम लोग इसको हमारे राजस्थानी भाषा में गेर बोलते हैं, गेर का प्रोग्राम रखते हैं और बहुत ही लोगों को उत्सव रहता है क्योंकि एक हमारा हिंदू का ये धर्म बहुत अच्छा है और होली सबके लिए है, तो हम लोग देवासी समाज के तरफ से ही रखा है और हर साल रखते हैं हम लोग। मिनिमम रहेंगे हज़ार बारह सौ जी।
क्या नाम है आपका?
गिरधारी लाल देवासी।
खास करके कौन उपस्थित रहेगा इधर?
अभी मुख्य अतिथि के तौर पे भंवरलाल जी गौड़ आए थे, जैसे हमारे समस्त राजस्थान समाज के अध्यक्ष है बड़ौदा में। बाकी हमारे पूरी टीम थी, समाज के आगेवान थे, हमारे देवासी समाज के सब लोग थे, मिलजुल के सब रमते हैं और सभी बहुत ही अच्छा प्रोग्राम होता है। एक उत्सव होता है कि होली का प्रोग्राम सबसे महत्वपूर्ण राजस्थान में मनाते हैं। ऐसे हम लोग जो प्रवास में रहते हैं वडोदरा में, तो हम वडोदरा संस्कारी नगरी को हम राजस्थान ही मानते हैं, तो उस हिसाब से हम इधर भी उसमें रखते हैं।